Hello dear public, good morning, Har Har Mahadev, જય માતાજી. શું લેવું? ફોન લેવો? હા, તું એ બોલ. શું વાગી ગયા છે 10:30 ને ભાઈ જવું છે દુકાને, પણ શું કરીએ, વરસાદ ચાલુ છે ને પલળીશું ખોટા. ઓહો, અને આજે શનિવાર હતો તો ડભોડાએ જવાનું હતું. વ્રજ્યોન પ્રિન્સો જઈએ આયા બુલેટ લઈને એકલા એકલા. મારા થાક લાગ્યો હતો એટલે હું ગયો નહીં. વ્રજ્યોન પ્રિન્સો ગયા ને આજે આપણે વિચારે કંટાળ લઈને જઈએ, પણ શું જઈએ, વરસાદ ચાલુ થઈ ગયો. જોઈએ હવે વરસાદ રહે થોડો એટલે પછી ન્યા કરીએ દુકાને. બાકી વ્લોગમાં બન્યા રહેજો. હજુ વ્લોગ બી એડિટ કરવાના છે કાલનાને, બહુ લોડ છે ભાઈ. હવે વ્લોગમાં બન્યા રહો. તો ભાઈ વરસાદ રહી ગયો છે, આપણે નીકળીએ ફટાફટ સ્ટુડિયોએ, ના કે પાછો ચાલુ થઈ જાય. ઓ નીકળો નીકળો નીકળો.
A few moments later.
11:45 થયા છે ને મસ્ત સ્ટુડિયો આવીને તો ક્લિનિંગ વિનિંગ કરી મસ્ત દિયાબત્તીને બધું થઈ ગયું છે ને બેઠા છે ને એટલે એસેમ્બલ કરી દીધું છે હરણ. હરણને લગાવવા માટે કોણ પાડવું પડશે અને વ્લોગ એડિટ કરવાનું છે, તો વ્લોગ બ્લોગ એડિટ કરીએ, કેમ કે પછી લોચા પડશે, તો વ્લોગ એડિટ કરું. એ વાગ્યો છે 1 અને હું વ્લોગ જ એડિટ કર કર કરું છું. ડે 2નો પહેલાં નાખી દીધો અને ડે 2નો વ્લોગ ના જોઈએ જોઈ આવજો. અને જમવાનું આવી ગયું છે, વાગ્યું છે 1, તો ફટાફટ જમી લઈએ.
બહારથી મંગાવી ઝેપ્ટોમાં.
શું લાવ્યા?
ઝેપ્ટોમાં ઓર્ડર મંગાવ્યો.
શું મંગાવ્યું તું?
ઝેપ્ટોમાં બિરયાની, વેજ બિરયાની. વેજ અમે ગાય વેજીટેરિયન છીએ.
ગાઈસ,
યસ, વેજીટેરિયન છીએ પ્યોર.
આ બિરયાની?
હાસ તો.
અચ્છા, એ બિરયાની કહેવાય?
આ અમારે ઉર્દુમાં બિરયાની કહેવાય, એ જ છે એમાં.
લડ્ડુ બિરયાની? લડ્ડુ બિરયાની કહેવાય ને?
યસ.
આ શું કહેવાય?
બિરયાની કહેવાય.
ભજીયા?
વડા.
વડા, દાળ વડા.
ઓવ.
દાળ વડા હવે થોડી હોય.
એ આમાં સિસ્ટમ અલગ હોય. हमारे काठियावाड़ी में इसको है ना बटेका वड़ा बोलते हैं.
બટાકા વડા.
યસ.
હા, અંતે મને ખબર ખાવામાં ઓછું પડે, આપણને ખાવાનું બિલકુલ શોખ નહીં.
ખાલી ખાવાનું જ નોલેજ નહીં પણ પેટમાં ઉતરશે.
ખાલી ખાવાની ખબર પડે, નોલેજ નહીં. કઈ નહીં તો ખાઈ લઈએ પછી. ગાઈઝ, આપણે હોલ તો પડી ગયો છે, પણ હવે એમાં લગાવવા માટે હરણના પાછળ ખિલ્લી મોટી પડે છે. ખિલ્લીનો મતલબ આ ભાગ મોટો પડે છે, એટલે પેલો લેવા ગયો નીચે આપણો પ્રિન્સિયો હું કરી બગાતો. શું થતું?
બ્લોગર છું હું. બ્લોગર બ્લોગર ભેગા થઈ ગયા છે.
બ્લોગિંગ છે મારો વ્લોગનું બીટીએસ બનાવે છે એ ખાલી વ્લોગ બીટીએસ એમ.
યસ.
તો ભાઈ
બાય the way શું?
સો ગાઈઝ, મસ્ત બહાર વરસાદ પડે છે અને વરસાદે ચાલુ છે અને એક કન્ટેન્ટ બનાવવાનો છે, તો એનું બી સ્ક્રિપ્ટિંગ ને એવું ચાલુ છે કે સ્ક્રિપ્ટ કઈ રીતે બનાવીશું.
સ્ક્રિપ્ટિંગ ચાલુ છે, એક વીડિયો બનાવવાનો છે, એની રીલ્સ બનાવવાની, એક કન્ટેન્ટ મજબૂત બનાવવાનો કંઈક વિચારું છું. કઈ નહીં, બ્લોગમાં બન્યા. કાટ કૂટ કાટ કૂટ કરીને જુગાડ કરીને લગાવી દીધું છે આપણા હરણ. લગાયા બાદ વાગ્યા કેટલા ભાઈ?
5, 4:30, 4:30.
5 વાગ્યા. નાસ્તા વાસ્તા કરીએ. તો ચા અને ઢેબરા આવ્યા હતા, તે ઢેબરા પડી રહ્યા છે, કીધું થોડી ચા અને ઢેબરા ખાઈએ. આ શું છે?
બટેકા વડા.
બટેકા વડા બપોરવાળા વાસી
ના, તાજા જ છે, ખાલી ઠંડા છે.
તાજા જ છે, થોડા ઠંડા.
મેં એને કીધું ચા વાન કે ગરમ કરતા તો ના ગયો.
થોડો ચા નાસ્તો કરીએ ને પછી જોઈએ આજુ કરીએ.
એ જો ફ્રેશ ઝોમેટોમાં મંગાયા ગાઈસ. રોજ બહારનું ખાવાનું, રોજ બહારનું ખાવાનું.
ઘરનું તો ખાવાનું.
બગડી ગયા છે કોની બ્લોગમાં. આ કોણ લાવ્યો?
હાલ બપોરનું પડ્યું તું આ.
બપોરનું છે.
સાચું કઈ
હાસ તો.
બપોર અહીંયા મેલ્યું તું, અણે ના મેલ્યું.
કોણ લાવ્યો તું? ચાલ લાવ્યો?
બપોર લાયા હતા અમે.
હા, લાવ્યો તો મેં. ચાર પાંચ પડીકા લાયા હતા.
હા વારે બપોર નહીં, હા વારે.
હા, તે હા, 11 વાગે બપોર ના કે.
જો નીચે ગરમા ગરમ થી.
વાગ્યા છે 5:30 ને એક સ્મોલમાં ટેટુ આવ્યું છે, તો ફટાફટ એમને પ્રિન્ટ કરીએ અને પછી ટેટુ સ્ટાર્ટ કરીએ. સો પ્રિન્ટ થઈ ગઈ છે કમ્પ્લીટ અને હવે ટેટુ સ્ટાર્ટ કરીએ છીએ, તો બને રહેજો ફાઇનલ રિઝલ્ટ માટે. ટેટુ થઈ ગયું છે ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ તમે જોઈ શકો છો.
પોલીસ વાળા હેરાન કરે.
કેવું લાગ્યું મેડમ? મસ્ત લાગ્યું? તો તમને બી કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફેસ લેવાનું નથી, પરમિશન નથી. તમારો ફેસ લો ચાલશે સર?
Okay sir.
ભાઈ વાગ્યા છે 8:30 અને જ્યાતા બાર બ્લોગ લેવાનું ભૂલી ગયો છું. ચમ જ્યાતા આપણે બાર?
પણ કંટાળો બંધ થઈ ગયો.
દેવભાઈ આયા હી, ચમ આયા હોય આ ટાઈમે?
અરે, હેરાન હેરાન થઈ ગયા.
ચમ
મારી માની છોકરા.
ભાઈના એક બાઇક લઈને ગયા હતા, તે બાઇક એટલે બંધ થઈ ગયું તું. ગેરેજ વાળા હોતા હોદી ના ક્યાં કેટલા ગેરેજ વાળા મથ્યા ભાઈ?
કઈ
ત્રણ ગેરેજ વાળા મથ્યા પણ બાઇક ચાલુ ના થઈ છે. ખબર શું થયું હશે?
ગામ ગધાડે ચડ્યું.
ગોમ કદાડે ચડ્યું છે. અને આયા છે, નાસ્તો બાસ્તો કરીએ. શું ખાઓ તમે? કેટલો પડીકો લાયા? એટલે બિટ્ટુ માટે રતલામી સેવ તો લાવી હતી મારા ભાઈ બિટ્ટુ.
નહીં ખાશે.
કઈ નહીં, તો બ્લોગમાં બને રહો તો બતાવીએ. સો વાગી ગયા છે 10 ને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. હમણાં જોઈએ બહાર જવાનું. એ કોંગ્રેચ્યુલેશન ડીકે ટેટુ ને તમને
પુરસ્કાર આપી દો.
Award, award.
Award. વાહ વાહ વાહ.
મૂકી દો, મૂકી દો. પેલું રિમોટ તો હાલો ને.
રિમોટ લાવો.
એન્જિન વગર ગાડી આલી દીધી.
બીજો એવોર્ડ, બીજો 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 એવોર્ડ.
હાય હાય, કેવું લાગે હરણ. બીજું એવોર્ડ.
આ અસલી છે, આ અસલી.
હરણ બહુ ગમી નહીં? આપણે બે હરણ આવ્યા 8 મહિનામાં.
લાવ પેલા બૂટ ભગવાન લાવો, પેલો કાટકો લાવો.
લેપટોપ ને કોમ્પ્યુટર ને બધું લઈ જવું.
આવો આવો લાવો.
હા, આઈપેડ આલો.
કચરા પેટી પડી, પેલી કચરા પેટી, કચરા.
લે આ લે.
ના ના, અમાર ઘેર ના.
લે આ બે લે, બે ખોલ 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 ખોલ.
બહુ પડી અમાર ઘેર, બહુ પડી અમાર ઘરે, બહુ પડી છે.
લે લે. મારા હારો પડીકો ઠોક ઠોક કરો તમે હોય.
એ રોનક,
એ સુખનો સૂરજ ઉગાડી.
એ ડેડો મારા નાતે.
સોરી સોરી, ચોમાસું આવી ગયું.
તો ગાઈસ, બને રહેજો વ્લોગમાં. ઘેર જઈને હજુ તો આપણે ઝુંડાલ જવાનું થશે તો વ્લોગ કન્ટિન્યુ કરીશું. હજુ તો હજુ રાતે મોજ કરવાની બધી, બરોબર?
આવવાનું એવું જવાનું આવવાનું છે.
કાલે સન્ડે.
પણ કાલે અપોઇન્ટમેન્ટ નહીં?
કાલે રજા આપે, કાલે અપોઇન્ટમેન્ટ પણ ફરવાનું તો ખરા. 12 વાગે જ ઓપન થશે સ્ટુડિયો. એટલે બાકી હરણ કેવું લાગે કમેન્ટમાં જરૂરથી જણાવજો.
મજબૂત.
અને સેન્ટરમાં શક નહીં, જરૂરથી કહેજો, બરોબર?
સેન્ટર પોઈન્ટ.
કમ્પ્લીટ હે ને ભાઈ?
હા હા, આમાં રજો રેડી થાજો.
યે લે, યે લે, યે લે.
એ લે, ચલે હેરસ્ટાઈલ બગાડ.
તો કઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો.
બ્લોગ તો એન્ડ થઈ ગયો.
તો ભાઈ 11:30 થયા છે ને આપણે આવ્યા છીએ ઝુંડાલ અને રહેવા દે ને બાપા.
ઝુંડાલ નહીં આયા, આપણે મહેસાણા આયા.
ઝુંડાલ આવ્યા છીએ દેવલાન ઘરે અને મૂન બ્રજ્યો બાબુ
ચુંડાલ ચુંડાલ.
ફ્રેમમાં નહીં આવતો, પણ ફ્રેમમાં નહીં આવતો.
સુઈ જા બાબુ, સુઈ જા, સુઈ જા. તો બસ બેસીશું હવે થોડી વાર, પછી જઈશું ઘરે. તો આજનો બ્લોગ અહીંયા ફિનિશ કરીએ. મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, Har Har Mahadev. Hello dear public, good morning, Har Har મહાદેવને. આજે છે સન્ડે, 29 તારીખ અને વાગી ગયા છે 11:45. હવે સન્ડે 12 વાગ્યાનો ટાઈમ છે એટલે લેટ જઈએ. બબુન લઈ જવાનો છે, માહીને પહેલાં મૂકતા જઈએ. વરસાદ ચાલુ છે, થોડા થોડા પલળતા પલળતા નીકળીએ. તો કાંઈ નહીં, વ્લોગમાં બન્યા રહો. મળીએ ડાયરેક્ટ સ્ટુડિયો જઈને. તો ગાઈસ, 12 વાગ્યા છે ને શોપ ઉપર આપણે આવી ગયા છીએ, તો મસ્ત પહેલાં ક્લિનિંગ વિનિંગ કરીએ અને પછી ટેટુ છે આપણે કેપીભાઈની આવી છે પલિયરથી, મેહુલનું ટેટુ છે. તો પહેલાં મસ્ત શોપ ક્લીન કરી દો, બહુ ગંદુ લાગે છે ભાઈ, નહીં ગમતું મને. તો ગાઈસ, 12:30 થયા છે ને મસ્ત શોપમાં ક્લિનિંગ વિનિંગ થઈ ગયું છે અને બાબુભાઈ આપણો બ્લોગ જોઈ છે, જુઓ જો બધા. તો ત્યાં સુધી આપણે થોડું કામ એ પતાવી દઈએ. કાલનો બ્લોગ એડિટ કરવાનું બાકી તે એડિટ બી કરી દઉં એન્ડ એક બે ટેટુ બનાવવાના તો બ્લોગમાં બને રહેજો. શું કરવાનું?
હે, વાળ કપા જાના મારા.
શું કરવાનું? ના, બોલ એકવાર.
શું?
હમણાં હેર પ્લાન્ટ હું બોલતો હતો, હેર પ્લાન્ટ બોલ ના.
કશું નહીં, વાળ કપા જ. હેર ટ્રાન્સપ્લાન્ટ.
હા.
સો ગાઈઝ, વાગ્યા છે 2:30 અને વરસાદના કારણે પેલા આવવાના હતા એ લગભગ આયા નહીં.
વાગ્યા છે 2:30 ગાઈસ ને અવાજ આવી.
<laughs> બધા બ્લોગર બની ગયા. તો વાળ કપાવા જવાનું છે પ્રજ્ઞાને, તો જઈએ. લડો, મહેમાન આવવાના છે આપણા ઘેર લાગે. જો કાગડો એટલે જ આવે.
કાગડો નહીં, ક્રો ક્રાવ.
શું? હા,
ક્રો.
ક્રાવ કે ક્રાવ? પેલા હું બોલ્યો ક્રાવ.
ના, બટર મિલ્ક.
વરસાદ ચાલુ હોય ને પલળીશું ને વારે કપાવા જવું છે ને હાજર રાખ ને ભાઈ.
નહીં થાય.
તો વરસાદ ચાલુ હ.
નવું લઈને આયા, નવું લાયા.
કોંગ્રેચ્યુલેશન. એ પેડા લાવો, પેડા પેડા લાવો.
કેન્સલ.
તો વરસાદ ચાલુ છે એટલે આપણે જવાનું રાખ્યું છે કેન્સલ. તો આપણા ફોનમાં છે.
એ મારો ભાઈ આવ્યો જો છપરી. Yo guys, guys.
तो गाइस हम देख रहे हैं, सो गाइस हम देख रहे हैं सौरभ जोशी का ब्लॉग और ये व्रज है ना, मेरी सुनता नहीं है। और ये पीयूष, पीयूष किधर है? पीयूष, पीयूष किधर है तू? सो गाइस अभी हम बैठे हैं स्टूडियो पे और क्या बोलते हैं, बारिश ज़्यादा पड़ रही है बाहर और हम बैठे हैं। व्रज मेरे को परेशान कर रहा है, तो ऐसा मत किया कर यार व्रज। तो गाइस अब मैंने उसको डांट दिया है, तो अभी मेरी सुनेगा और अब हम है ना बैठेंगे और खाएंगे। तो फिर टाइम हो गया है खाने का, तो थोड़ी देर के बाद खाएंगे। और ये हम मजाक नहीं उड़ा रहे, सौरभ जोशी भाई की कॉपी कर रहे हैं। तो व्लॉग में बने रहिएगा गाइस। <laughs> તો ભાઈ વાગી ગયા છે 3 અને બ્લોગિંગ ચાલુ છે આપણું સૌરભભાઈનું. तो गाइस अभी खाने का टाइम हो गया है और हम खाने बैठ गए और आए हैं। आज क्या लाए हो? छोले कुलचे। छोले कुलचे खाएंगे और खाएंगे टिफिन। तो ब्लॉग में बने रहिए।
ચમચી લેતા જા, ચમચી
તો ભાઈ છોલે કુલચે ને એવું આવી ગયું છે અને આપણું ટિફિન ને બે ગરમ ગરમ ખાવાની અત્યારે મજા આવે ભાઈ, ચોમાસું છે ને.
કાગળ ખાવા છે.
तो गाइस खाना तो खा लिया और बाबू ने ना वाटर जग की चकली चालू रख दी थी, तो पूरा पानी पानी हो गया था, तो फिर मैं क्लीन कर रहा हूँ और उसके बहाने पूरे स्टूडियो में पोछा भी हो गया। તો ભાઈ જબ્બર બાબુએ તો ચકલું ચાલુ રાખ્યું હતું, તે પોણી પોણી થઈ ગયું હતું, તે આપણે એવું આને પોતું થઈ ગયું, બાકી ખાઈ લીધું છે. હવે બ્લોગમાં બનાવે ક્લીનિંગ ચાલુ કરી દઈએ, મજા આવે મને.
તો વાગ્યા છે 5:45 અને અમે જઈએ છીએ આપણા પ્રજ્ઞાને હેરકટ માટે. વાર વધ્યા જ છો તે કપાવાય. બાબુ આવે છે? હે બાબુ, હા તારા હે હે કુણાલી હે. વાળ કપાઈ નીકળી ગયા છીએ. પાર્સલ વાળો આવે છે એટલે ફટાફટ ભાગીએ છીએ. આપણે પાર્સલ એક એટલે કે હાલવાનું છે, રિટર્ન કર્યું કારણ કે પેલું જઈને મેસેજ કરે ક્રીમ ચોરાઈ. 7 વાગ્યા છે ને ભોણાભાઈની સરપ્રાઈઝ આલી છે. ઓહો, એ શું કરો તમે? હા હા, બમ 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 પછી હા.
એ ચાલુ થયું.
શું લીધું જેણું? હે, શું લીધું? પડીકા લીધા? આજો ભાઈઓ છે એવું ચારા ફાડા નહીં. હે જેણું, શું લીધું ત્યાં? સો ગાઈઝ, વાગ્યા છે 9 અને આપણા એક ફ્રેન્ડ છે જૂના અને જૂના ક્લાયન્ટ બી છે, તેમનો ફોન આવ્યો છે તો એ આવે છે. તો નાનું એવું ટેટુ બનાવવાનું છે એમનું, તો એ આવે એટલે નાનું સ્મોલ ટેટુ બનાવીએ ને. બાકી આવી ગયા sir? How are you?
yes, જય શ્રી રામ.
Nice hairstyle. જય સિયારામ. સો વીરભા આવી ગયા છે, એમને બનાવવાનું છે એક મેડમને ટેટુ. તો પીસ લેવાનો નહીં, સ્ટેન્સિલ કરીએ, પ્રિન્ટ કરીને ફાઇનલ રિઝલ્ટ બતાવીએ.
એમ.
તો ટેટુ થઈ ગયું છે ફિનિશ, એનું ફાઇનલ રિઝલ્ટ તમે જોઈ શકો છો. કેવું લાગ્યું? કટ્સ છે મેડમને એટલે અપડાઉન લાગે છે, બાકી ટેટુ બહુ મસ્ત લાગે છે. ઓકે મેડમ, કેવું લાગ્યું?
બસ.
મસ્ત. ભાઈ તમને રેડી?
0 0 0 0.
તમારે તો વાંધો નહીં.
અરે 0 0 રામ. જિંદગી બગડી માર.
તો સ્મોલ ટેટુ બનાવ્યું માઇન, પછી બ્રોકન હાર્ટ ફ્રી હેન્ડ, તો કેવું લાગે છે? Okay done, ready.
Done.
તો 10:45 થયા છે ને વીરપાનું એક કવર અપ હતું તો કવર કરી દીધું અને બીજું લખી દીધું છે mine same to same. Okay, કેવું લાગ્યું ભાઈ?
0 0 Ram.
0 0.
બસ તો ગાઈઝ, આજના માટે આટલું જ હતું. મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.